જયા પાર્વતી વ્રત જે મનોવાંછિત જીવનસાથીની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. આ વ્રતને આજે ચાર દિવસ થઈ ચૂક્યા છે અને આવતીકાલે છે પાંચમો દિવસ. ત્યારે ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ઉપવાસ અને પૂજન વિધિ કર્યા બાદ જ્યારે આવતીકાલે વ્રતની પૂર્ણાહુતિ થશે ત્યારે કેવી રીતે કરવું આ વ્રતનું જાગરણ અને કેવી રીતે પ્રાપ્ત કરવા શિવ પાર્વતીના આશીર્વાદ, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે જયા પાર્વતી વ્રતની પૂર્ણાહુતિ, જે આવતીકાલે થવાની છે. તો આવતીકાલે જયા પાર્વતી વ્રતનું પૂર્ણાહુતિ થાય છે, તો પૂર્ણાહુતિમાં શું કરવું? ઘણા લોકોને વ્રત પૂરું થાય તો એ વ્રતનું ઉદ્યાપન કરતા હોય છે. તો ઉદ્યાપનમાં વ્રતનું ઉજવણું જે કરતા હોય એમાં કઈ વાતોનું ધ્યાન રાખવું, અને એનાથી ત્રીજો ઉપાય કે જે લોકોના જીવનની અંદર લગ્નને લઈને મોટી સમસ્યાઓ હોય તો તે લોકોએ આવતીકાલે આ ઉપાય ચોક્કસ કરવો. એ બધી વાત આજના કાર્યક્રમમાં હું તમને કરવાનો છું. કયો ઉપાય કરવો એ પણ તમને કહીશ. તો દર્શક મિત્રો, ખાસ કરીને પહેલું તો કે જયા પાર્વતી વ્રત જ્યારે પૂર્ણ થાય એટલે છેલ્લે કરવામાં આવે છે જાગરણ. જાગરણનો અર્થ એવો થાય કે જ્યારે કોઈ પણ વ્રત જે હોય એ વ્રતની પૂર્ણાહુતિ થાય એટલે છેલ્લો દિવસ એ દેવતા અથવા એ દેવીનું ભજન, સ્મરણ, પૂજન કરવામાં આવે એને જાગરણ કહેવાય છે. જાગરણનો અર્થ થાય જાગીને દેવતાઓનું સ્મરણ કરવું. રાત્રિ પૂરી રાત્રિ, દિવસે તો જાગીએ છીએ પણ રાત્રિ સમયે જાગૃત જાગૃત થઈ એટલે કે જાગીને એ દેવતાની પૂજન અથવા મંત્ર કરવા. પણ આજે જાગરણનો અર્થ જ અલગ છે. જાગરણ એટલે રાતે ફરવા જવું, જાગરણ એટલે ઘણા પિક્ચર જોવા જાય, જાગરણ એટલે આખી રાત જાગે એટલે કે અમે જાગરણ કર્યું, અમારે તો જાગરણ છે. જાગરણ એટલે રાત્રે જાગીને સમય બગાડવો અથવા કંઈ રમત ગમત કરવું અથવા ફરવા જવું એને જાગરણ ના કહેવાય, ઉજાગરો કહેવાય. આખી રાત જાગરણ, ઉજાગરો અને જાગરણમાં ફરક.
જાગરણ તમે એ વ્રતના સંદર્ભે કરો છો, મતલબ એ વ્રત પૂર્ણ થાય છે ત્યારે રાત્રે ઈશ્વરનું સ્મરણ કરવું, એ જે ભગવાનનું વ્રત કર્યું હોય એ ભગવાનનું રાત્રિના સમયે ભજન કીર્તન કરવું એને જાગરણ કહેવાય. રાત્રિના સમયે એ દેવતાઓનું સ્મરણ કરવું, યાદ કરવું, એને જાગરણ કહેવાય. જાગરણની વ્યાખ્યા આખી અલગ જ છે. યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતી તાદૃશી. ભાઈ ઘણા ક્યાંક ભાઈ અમે શાસ્ત્રીજી મેં આટલા બધા ઉપાયો કર્યા, આમ કર્યું, પણ પણ ભાવના કેવી છે? જાગ આખી રાત જાગીએ એને જાગરણ નથી, પણ રાત્રે જાગીને એ દેવતાનું સ્મરણ પૂજન એને જાગરણ કહેવાય છે. યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતી તાદૃશી. શાસ્ત્ર તો એવું કહે છે કે જાગરણ એટલે આખી રાત જાગી અને સવારે પ્રાતઃકાલે બ્રહ્મ મુહૂર્ત સુધી જાગવાનું લખ્યું છે. પાછું બ્રહ્મ મુહૂર્ત એટલે કે સવારે ચાર વાગે ને ત્યાં સુધી બ્રહ્મ મુહૂર્ત કહેવાય, ત્યાં સુધી જાગો એને જાગરણ કહેવાય. અને એ દરમિયાન રાત્રિના સમયે જો તમે જયા પાર્વતી વ્રતનું જાગરણ આપણે કરીએ છીએ તો રાત્રિના સમયે દેવતાઓની સમક્ષ દીવો કરીને મંત્ર જાપ કરવા, ઓમ ઉમા મહેશ્વરાભ્યામ નમઃ, ઓમ ઉમા મહેશ્વરાભ્યામ નમઃ, આ મંત્ર રાત્રિના સમયે બોલવો. વિશેષ જો મંત્ર લેખન કરવું હોય તો રાત્રે તમારે જાગરણ દરમિયાન સંકલ્પ કરવાનો કે હે ભગવાન, હે Bholenath, હે માતા પાર્વતી, જે મારું વ્રત પૂર્ણ થાય છે તો રાત્રિના સમયે હું મંત્ર લેખન કરીશ. લાલ પેન લઈ, એક નોટ લઈ અને નોટની અંદર ઓમ ઉમા મહેશ્વરાભ્યામ નમઃ, ઓમ ઉમા મહેશ્વરાભ્યામ નમઃ, ઉમા મહેશ્વરાભ્યામ નમઃ, આ મંત્રનું રાત્રિના સમયે લેખન કરો. જેની અંદર મંત્ર તમારે કેટલા લખવા, કેટલી વાર લખવા એ તમે નક્કી કરો. આમ તો શાસ્ત્ર કહે છે કે તમે મંત્ર એકસો ને આઠ વખત લખી શકો, એક હજારને આઠ લખી શકાય, અગિયાર હજાર, એકવીસ હજાર, એકાવન હજાર તમે લખી શકો છો. અને એ લખ્યા બાદ બીજા દિવસે એ મંત્ર લેખનનું શું કરવું એ પણ હું તમને કહીશ. તમે જે મંત્ર લેખન કરો છો એ મંત્ર લેખન કર્યા બાદ એને બીજા દિવસે એ જે પેપર હોય એને વાળી અને નાનું ડૂચું આપણે બનાવીએ ને એ રીતનું ગોળ બનાવી દેવાનું અને એની ઉપર લોટ લોટ જે આપણે રોટલી ખાઈએ છીએ એ લોટને બાંધી અને લોટ એની ઉપર લગાવી દેવાનું. લોટને બાંધીને એની ઉપર લગાવી અને માછલીને પાણીમાં ખવડાવવાનું. અને તમારો મંત્ર જો માછલીના પેટમાં ગયો લોટના, તો તમારું મંત્ર સિદ્ધ થઈ જાય છે, તો તમારું વ્રત સિદ્ધ થઈ જાય છે. આવો ઉપાય તમે કરી શકો. બીજા નંબરની વસ્તુ, જે લોકોનું વ્રત પૂર્ણ થયું છે અને એમને વ્રતનું ઉજવણું કરવું છે, મતલબ કે એમને વ્રતની સમાપન કરવું છે, તો એમને વ્રત ઉજવવું હોય તો શું કરી શકાય? તો વ્રત ઉજવતી વખતે તમારા ઘરે એક ભૂદેવ અને ગોરાણી બેનેને બોલાવી અને ઘરે ભોજન કરાવવાનું. એ ભૂદેવના હાથે શક્ય હોય તો શિવજીની પૂજા કરી અને સંકલ્પ કરાવવાનો કે તમે જેટલા વર્ષનું વ્રત કર્યું છે, વ્રત પૂર્ણ થયું છે, તો હવે વ્રતના સંકલ્પમાંથી તમે મુક્તિ, મતલબ પ્રારંભ જ્યારે કર્યું હોય એ દિવસથી માંડીને આજે એની પૂર્ણાહુતિ થતી હોય તો એ દિવસે તમારે સંકલ્પ મુકાવવાનો અને એમાં કહેવાનું કે હવેથી આજથી મારું આ વ્રત જયા પાર્વતીનું વ્રત પૂર્ણ થાય છે. જયા પાર્વતીનું વ્રતનો પૂર્ણ સંકલ્પ કર્યો પછી એ દરમિયાન તમારે જે ભૂદેવ હોય એમને ચાંદલો કરવાનો અને ગોરાણી હોય એમને ચાંદલો કરવાનો, બંનેને ભોજન કરાવવું. ભોજન કરાવ્યા બાદ ભૂદેવ છે ને એ સ્વયં શિવ છે અને ગોરાણી છે એ માતા પાર્વતી છે. તો જયા પાર્વતી વ્રતમાં શિવ અને પાર્વતીનો મહિમા છે. તો અહીંયા જે પાર્વતીનું વસ્ત્રનું જે વસ્ત્ર અને અલંકાર જે છે, દાગ મતલબ જે અલંકાર, તો એ શણગારનો સામાન એ બેનને ગોરાણીને આપવાનો હોય ભોજન કરાવીને, અને ભૂદેવ જે છે શિવ સ્વરૂપ છે, તેમની પૂજન કરી એમને વસ્ત્રદાન તમે કરી શકો અને જોડે જોડે સીધાનું દાન કરવાનું હોય છે. તો આ રીતે વ્રતનું સમાપન ભૂદેવની આજ્ઞા દ્વારા આપણે કરતા હોઈએ છીએ. બીજા નંબરની વસ્તુ કે જ્યારે આ વ્રત સમાપન થાય તો ઘણાની અપેક્ષા હોય કે શાસ્ત્રીજી અમારે કંઈક વિશેષ ઉપાય કરવો છે, તો હું તમને એક ઉપાય કહીશ કે જેની અંદર માતા પાર્વતીના એકવીસ નામનો ઉપાય છે. અને આ એકવીસ નામનો ઉપાય જે છે એ જ્યારે આવા વ્રત હોય એ દરમિયાન કરો તો વિશેષ ફળદાયી બને છે. હવે જેના લોકોના લગ્ન જીવનને લઈને સમસ્યાઓ છે તે લોકો માટે આ ઉપાય છે કે જે બહેનો હોય અથવા જે પુરુષ હોય એ લોકો લગ્નને લઈને લગ્નનું ઠેકાણું પડતું ન હોય તો એ લોકોએ આ વ્રત જ્યારે સમાપન થાય છે તે વખતે તમારે કંકુની કંકુ અથવા સિંદૂર બહેનોએ લેવાનું છે. કંકુ લઈ શકાય અથવા સિંદૂર પણ લઈ શકાય. જેમાં તમારે શું કરવાનું, એક કોરું કાગજ લેવાનું, એની અંદર એક ચમચ ચમચી ભરીને સિંદૂર મૂકવાનું અને તે પડીકું વારીને મૂકવાનું. આવી એકવીસ પડીકી તમારે બનાવવાની, જેમાં કંકુ લઈ શકાય અથવા સિંદૂર લઈ શકાય. જો કોઈ પુરુષ હોય તો એમને ભસ્મ લેવાની છે અને એ માતા પાર્વતીને સ્પર્શ કરી અને શિવજીને અર્પણ કરવાની છે. શિવજીની ઉપર બધું અભિષેક કરી દેવાનો અને જે બહેનો હોય એમને અભિષેક નથી કરવાનો, એમને ખાલી પડીકી માતા પાર્વતીના ચરણમાં મૂકવાની છે.
હવે એકવીસ પડીકી જે છે એ એકવીસ પડીકી જ્યારે તમે તૈયાર કરો છો ત્યારે આ એકવીસ નામ માતાજીના બોલવાના, કેમ કે એક નામ બોલી અને પડીકામાં એ મૂકી અને એને બંધ કરવાનું છે. આ રીતે એકવીસ નામ બોલી અને એકવીસ પડીકી તૈયાર કરી અને તમે સમાપન તમારું જે જયા પાર્વતી વ્રતની જે પૂર્ણાહુતિ થશે આવતીકાલે, તો એ તમે પાર્વતીના ચરણમાં મૂકવાનું છે. અને પુરુષ હોય તો મેં કહ્યું તે પ્રમાણે ભસ્મ લેવાની અને માતાને અર્પણ કરી અને શિવજીને ભસ્મ ચડાવી દેવાની છે, મતલબ અભિષેકમાં લેવાની છે. આ રીતે કરવા. હવે એકવીસ નામ કયા છે કે જે એકવીસ નામ વ્યક્તિના દાંપત્ય જીવનમાં શીઘ્ર વિવાહ પ્રાપ્ત થાય, શીઘ્ર મતલબ જીવનસાથીની પ્રાપ્તિ થાય, એના માટેના એકવીસ નામ તમે લખી લેજો. પહેલું નામ છે માતા પાર્વતીના નામ છે અને એકવીસ નામમાંથી પહેલું નામ છે ઉમા. ઉમા એટલે એવું કહેવાય છે કે જેને આપણે ઉમિયા કહીએ, તો અહીંયા મંત્રમાં તમારે બોલવાનું છે ઓમ ઉમાયૈ નમઃ. ઓમ ઉમાયૈ નમઃ આ માતા પાર્વતીનું પહેલું નામ છે. બીજું નામ છે ઓમ કાત્યાયન્યૈ નમઃ. ઓમ કાત્યાયન્યૈ નમઃ. દર્શક મિત્રો, હું ધીરે ધીરે એટલે બોલું છું કે જેથી આ મંત્ર ટીવી સ્ક્રીન ઉપર દેખાય અને તમે એ મંત્રને સારી રીતે લખી શકો. ત્રીજો મંત્ર માતા પાર્વતીનો જે છે જે ઓમ ગૌર્યૈ નમઃ. ઓમ ગૌર્યૈ નમઃ. ચોથો મંત્ર છે ઓમ કાલ્યૈ નમઃ. ઓમ કાલ્યૈ નમઃ. પાંચમો મંત્ર છે ઓમ હેમવત્યૈ નમઃ. ઓમ હેમવત્યૈ નમઃ. છઠ્ઠો નામ માતા પાર્વતીનું છઠ્ઠું નામ છે ઓમ ઈશ્વર્યૈ નમઃ. સાતમું નામ ઓમ શિવાયૈ નમઃ. અષ્ટમ અષ્ટમ કહેતા આઠમું નામ ઓમ ભવાન્યૈ નમઃ. માતા પાર્વતીનું નવમું નામ ઓમ રુદ્રાન્યૈ નમઃ. દસમું નામ ઓમ સર્વાન્યૈ નમઃ. એકાદશ એકાદશ કહેતા અગિયારમું નામ ઓમ સર્વમંગલાયૈ નમઃ. દ્વાદશ દ્વાદશ કહેતા બારમું નામ ઓમ અપર્ણાયૈ નમઃ. ત્રયોદશ એટલે કે માતાજીનું તેરમું નામ છે ઓમ પાર્વત્યૈ નમઃ. ચતુર્દશ એટલે કે ચૌદ ચૌદમું નામ ઓમ દુર્ગાયૈ નમઃ. પંદરમું નામ ઓમ મુંડાન્યૈ નમઃ. માતાજીનું સોળમું નામ છે ઓમ ચંડિકાયૈ નમઃ. સત્તરમું નામ છે ઓમ અંબિકાયૈ નમઃ. અઢારમું નામ ઓમ આર્યાયૈ નમઃ. ઓગણીસમું નામ ઓમ દક્ષાયન્યૈ નમઃ.
વીસમું નામ ઓમ ગિરિજાયૈ નમઃ અને છેલ્લું નામ માતા પાર્વતીનું ઓમ મરણકાત્મજાયૈ નમઃ, ઓમ મરણકાત્મજાયૈ નમઃ. તો આ હતા માતાજીના એકવીસ ચમત્કારી નામ. અને એકવીસ ચમત્કારી નામનું મેં જે કહ્યું તે પ્રમાણે પુરુષ અને સ્ત્રી બંને આ ઉપાય કરી શકે, પરંતુ દ્રવ્ય જે લેવાનું છે એમાં પુરુષ માટે ભસ્મ લેવાની છે અને બહેનો સિંદૂર અથવા કુમકુમ લેવાનું છે. ભૂલ ના થાય આ વાતનું ધ્યાન રાખવાનું. બીજું, બહેનોએ ભગવાન શિવજીને ચડાવવાનું નથી. બહેનોએ પડીકી વારી અને માતા પાર્વતીના ચરણમાં મૂકી નમસ્કાર કરી શક્ય હોય તો એક દીવો કરવાનો. પુરુષોએ માતા પાર્વતીને આ ભસ્મ જે હોય સ્પર્શ કરી અને શિવજીની ઉપર અર્પણ કરવાની છે, અથવા તાંબાના કલશની અંદર આ ભભૂતિ પહેલાં માતાજીને સ્પર્શ કરી બધી ભભૂતિ તાંબાના લોટામાં લઈ અને શિવજીને અર્પણ કરી શકાય. તો આ રીતે આ પ્રયોગ તમે કરી શકો છો. અને જે આ પ્રયોગ કરે છે તો આ પ્રયોગથી ઘણા બધા લોકોને આનો લાભ પણ થયો છે, કે ગઈ વર્ષે પણ મેં આવા પ્રયોગો બતાવ્યા હતા અને એનાથી લોકોને લાભ થયો હતો. ઘણી વખત આપણી જન્મકુંડલીની અંદર ઘણા બધા ગ્રહો દૂષિત હોય તો દૂષિત માટે આપણે ઉપાય, પૂજાપાઠ વગેરે કરતા હોય, પણ છતાંય કામ ના થતું હોય તો આવા ઉપાયોથી પણ તમારા કાર્ય સિદ્ધ બને છે. અને એ ઉપાય, આ ઉપાય કેમ અત્યારે કહું છું, કેમ કે જયા પાર્વતીનું વ્રતનું કાલે પૂર્ણાહુતિ છે, તો એ દરમિયાન પૂર્ણાહુતિના સમયે જો આવા ઉપાયો કરો છો તો એનો ચોક્કસ લાભ આપણને જોવા મળતો છે. તો દર્શક મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમની અંદર જ્યારે જ્યારે વ્રત આવતા હોય છે અને જ્યારે વાર તહેવાર આવતા હોય છે ત્યારે એ વસ્તુને લઈને અને સાથે સાથે જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર અને ભાગવત ગ્રંથ જેવા ગ્રંથોનું મહાત્મ્ય અને પૂજાપાઠની સંપૂર્ણ શાસ્ત્રોક્ત માહિતી હંમેશા ટીવીના માધ્યમથી અમે ઘણા સમયથી કહેતા હોય છે અને આ ઘણા બધા લોકો દર્શકો આને નિહાળતા હોય છે અને લખતા પણ હોય છે અને ઉપાયોથી લોકોને ફાયદા પણ થતા હોય છે. તો સદૈવ અમારા કાર્યક્રમને આપ નિહાળતા રહેજો. તમારા મનમાં આવા કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસ તમે એમને ફોન કરીને તમારા પ્રશ્ન કહી શકો છો. અમે એનો યોગ્ય જવાબ ટીવીના માધ્યમથી દર્શકો સુધી પહોંચાડવાનું કામ કરીશું. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.